નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આજે ગુજરાતના તમામ માર્કેટના ઝીરોના બજાર ભાવ શું બોલાય છે એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે વાત કરીએ તો તારીખ થઈ ગઈ 25/7/2024ને વાર થઈ ગયો ગુરુવાર. ખેડૂત મિત્રો, જીરાના ભાવમાં તો હાલ ફરી એકવાર મંદીનો માહોલ છવાઈ ગયો છે. સારી ક્વોલિટીવાળાના ભાવ 5000 પ્લસ ભાવ બોલાતા હતા. આજે મિત્રો 4000 પ્લસ ભાવ બોલાય છે. જીરામાં પાછો ધીમી ગતિ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે જાણી રહ્યા હતા તાજા બજાર ભાવ. ખાસ મિત્રો, ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વીડિયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી રહ્યા હતા તાજા જીરુના બજાર ભાવ. લખતરમાં નીચો ભાવ 5100 રૂપિયાથી ઊંચો ભાવ 5240 રૂપિયા સુધી. પાલીતાણામાં 4300થી 4760 રૂપિયા સુધી. ખાંભા 4460થી 4963 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં 3755થી 5260 રૂપિયા સુધી. હળવદમાં 4400થી 5060 રૂપિયા સુધી. પાટડી 4430થી 5040 રૂપિયા સુધી. બોટાદમાં 4200થી 4900 રૂપિયા સુધી. અમરેલી 4600થી 4763 રૂપિયા સુધી. થરાદ 4000થી 5096 રૂપિયા સુધી. ધાનેરા 4460થી 4632 રૂપિયા સુધી. હારીજ 4290થી 5000 રૂપિયા સુધી. રાધનપુર 3750થી 5130 રૂપિયા સુધી. વાંકાનેરમાં 4000થી 4963 રૂપિયા સુધી. જેતપુર 3480થી 4960 રૂપિયા સુધી. બાબરા 4600થી 4860 રૂપિયા સુધી. ધાંગધ્રા 4300થી 4776 રૂપિયા સુધી. વારાહી 4100થી 4900 રૂપિયા સુધી. સમી 4400થી 4800 રૂપિયા સુધી. દિયોદર 4400થી 4860 રૂપિયા સુધી. વાવ 3060થી 4620 રૂપિયા સુધી. ધ્રોલ 3900થી 4900 રૂપિયા સુધી. પોરબંદર 4630થી 4860 રૂપિયા સુધી. સાવરકુંડલા 4530થી 4866 રૂપિયા સુધી. જસદણ 4200થી 4900 રૂપિયા સુધી. રાજકોટ 4400થી 4963 રૂપિયા સુધી. જામનગર 2200 રૂપિયાથી 4496 રૂપિયા સુધી. ગોંડલ 3900થી 5070 રૂપિયા સુધી અને મોરબી 4700થી 4863 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.